નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
ચલાવવામાં આવે છે. આ રોજગાર ગેરંટીના નામો
આજરોજ નવસારીના કમલમ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અધ્યક્ષતા મંત્રી નરેશભાઈ પટેલે કરી હતી.
અને તકનીકી સહાય વગેરે યોજનાની મહત્વની કડી તેઓને
કમલમ ખાતે આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિત મુખ્ય વક્તા તરીકે મંત્રી નરેશભાઈ, કે જેઓ ધારાસભ્ય પણ છે, એમની આગેવાનીની અંદર પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
ખેતરમાં કામ મળી રહે અને કૃષિ કાર્યક્રમો આ બધી જ જવાબદારી ગ્રામ પંચાયત. એકસો પચીસ દિવસની રોજગાર ગેરંટી યથાવત રહેશે, પરંતુ જ્યારે વાવણી કે કાપણી
અને પત્રકાર પરિષદની અંદર ભારતીય જનતા પાર્ટીના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે કંઈ પણ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, અમલનો યોગ્ય પ્રચાર અને પ્રસાર થાય એ હેતુસર આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
શાળા, આંગણવાડી, ગ્રામ સભા અને ગ્રામ પંચાયત પોતાના ગામના વિકાસ સામેલ રહેશે, જેથી ગામમાં પાણી સુરક્ષિત રહે, ભૂગર્ભ ટાંકીઓ.
તો આ પ્રસંગે મંત્રી નરેશ પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. સૌ પ્રથમ તો આપ સૌને આવકારું છું. આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય ભૂરાભાઈ શાહ, ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી રાકેશભાઈ, મહામંત્રી શ્રી અશ્વિનભાઈ, અમારી સાથે જોડાયેલા અન્ય સંગઠનના આગેવાનો, ખાસ કરીને આજની જે પ્રેસ કોન્ફરન્સ છે, આપણા યશસ્વી પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન એટલે કે ગ્રામીણ વીવીજી રામજી અધિનિયમ બે હજાર પચીસની મંજૂરી આપવામાં આવી છે. આ અધિનિયમ આવનારા દિવસોમાં ગ્રામીણ વિસ્તારનો વિકાસ થાય, ગ્રામીણમાં રહેતા ખેડૂતો, મજૂરો એને વધારે ફાયદો થાય, મજૂરોને ગેરંટી સાથે રોજગારી મળી શકે એવા ખૂબ જ ભાવ સાથે આ અધિનિયમ બનાવવામાં આવ્યો છે. પણ કેટલાક સમયથી અન્ય વિપક્ષના લોકો એને ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ યોજના અત્યાર સુધી સો દિવસની ગેરંટી સાથે રોજગારી આપતી હતી, એમાં વધારો કરીને એકસો પચીસ દિવસ કરવામાં આવ્યા છે. આ યોજના હેઠળના કામો જે રીતે ગ્રામ પંચાયતને પહેલાં બી સત્તા હતી, પરંતુ આજે બી એ સત્તા આપીને વધુ મજબૂતાઈ સાથે, વધુ વિશ્વાસ સાથે અને કોઈપણ પ્રકારની છેતરપિંડી નહીં થાય એવા નિયમો બનાવીને મજૂરોને પણ પૂરી ગેરંટી સાથે રોજગારી મળી શકે. મજૂરીને મજૂર લોકોને કદાચ બેસવાનો વાર આવે તે દિવસની પણ આમાં સેફ્ટીની જોગવાઈ કરી છે. મજૂરોને પહેલાં જે રીતે મજૂરી આપવામાં આવતી એ પંદર દિવસે આપવામાં આવતી, હવે એ વીકલી એટલે કે અઠવાડિયામાં એને મજૂરી મળી જશે.
ચલાવવામાં આવે છે. આ રોજગાર ગેરંટીના નામો અને તકનીકી સહાય વગેરે યોજનાની મહત્વની કડી તેઓને સમયમાં મજૂરો ને ખેતરમાં કામ મળી રહે અને કૃષિ કાર્યક્રમમાં કરવી, આ બધી જ જવાબદારી ગ્રામ પંચાયત.
એવા અનેક પ્રકારના સુધારા વધારા સાથે આ યોજના હેઠળ પહેલાં ફક્ત માટીકામથી લઈને અમુક જ કામો કરતા હતા. હવે ગામની એક કોઈ એસેટ બને, ગામનો એક સારો વિકાસ થાય, હોસ્પિટલ હશે, આંગણવાડી હશે, ડ્રેનેજના કેટલાક કામો હશે, ચેકડેમના કેટલાક કામો હશે, જે એસેટ બની શકે એવા કામોમાં મજૂરોને કેવી રીતે જોડી શકાય.
એકસો પચીસ દિવસની રોજગાર ગેરંટી યથાવત રહેશે, પરંતુ જ્યારે વાવણી કે કાપણી, સ્ટોપ ડેમ, શાળા, હોસ્પિટલ, આંગણવાડી, રસ્તા,
અનેક જે રીતે હસ્તકલા હોય, ગ્રામીણમાં અનેક પ્રકારના નાના ઉદ્યોગો હોય, એમાં પણ કેવી રીતે આ બહેનોને જોડી શકાય, આ મજદૂરોને કેવી રીતે જોડી શકાય એ પ્રકારની પણ જોગવાઈ કરવામાં આવી છે.
ગ્રામ સભા અને ગ્રામ પંચાયત પોતાના ગામના વિકાસ સામેલ રહેશે, જેથી ગામમાં પાણી સુરક્ષિત રહે. મૂળભૂત ઢાંચો
હવે પછી જે કામો થશે એ ગ્રામ પંચાયત એનો એક એક્શન પ્લાન બનાવશે અને જે રીતે પ્લાન બનાવીને એ પ્લાન પ્રમાણે જ કામ કરવાના છે.
દેસાઈ, મહામંત્રી અશ્વિનભાઈ પટેલ અહીં ઉપસ્થિત છે. તો.
સામેલ રહેશે, જેથી ગામમાં પાણી સુરક્ષિત રહે.
એ પ્લાનમાં એવા એવા કામો હશે કે જે રીતે ગામને પણ વિકાસ દેખાય, ગામને પણ એનો ભવિષ્યમાં ઉપયોગ કરી શકે એ પ્રકારના કામો હશે.
સમયમાં મજૂરો ને ખેતરમાં કામ મળી રહે અને કૃષિ કાર્યક્રમમાં એકસો પચીસ દિવસની રોજગાર ગેરંટી યથાવત રહેશે, પરંતુ જ્યારે વાવણી કે કાપણી સમય
જે રીતે એ લોકોના કાર્ડ બનશે, કાર્ડ બનાવીને એમને જે રીતે રોજગારી આપવામાં આવશે એ પ્રમાણે એમને પણ પૂરેપૂરી એની હાજરીની નોંધ લેવામાં આવશે. એના માટે અનેક પ્રકારની ટેક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. એટલે કોઈ પણ રીતે છેતરપિંડી પણ નહીં થાય અને જેટલા કામો થાય એ ચોક્કસ રીતે થાય, એમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર નહીં થાય એ પ્રકારની આ કાયદાની અંદર જોગવાઈ કરવામાં આવી છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ હર હંમેશ માટે ગરીબોની ચિંતા કરે છે. વર્ષો પછી ગરીબના ઘરમાં ઉજ્જવલા યોજના પહોંચી છે, ઘર સુધી નળથી પાણીની વ્યવસ્થા પહોંચી છે. ઘરમાં વર્ષોથી કેટલાક ગરીબોના ઘરમાં શૌચક્રિયા માટે શૌચાલય નહીં હતું, એ શૌચાલય પહોંચ્યું છે. ગરીબને પાકું આવાસ પહોંચ્યું છે. ગરીબને અન્ન યોજનામાં સમાવેશ કરીને બે ટંક સારી રીતે જમી શકે એ માટેનું અનાજની વ્યવસ્થા કરવામાં આવી છે. ગરીબના ઘરમાં ન કરે નારાયણ કોઈ મોટી બીમારી આવી જાય તો એનું પણ જીવન બચી શકે એ રીતે આયુષ્યમાન કાર્ડની જોગવાઈ કરવામાં આવી છે. એવી અનેક પ્રકારની નરેન્દ્રભાઈ છેલ્લા અગિયાર વર્ષમાં, આમ તો ગુજરાતમાં મુખ્યમંત્રી હતા તે સમયથી જ ગુજરાતની ચિંતા કરી છે, પણ એકસો ચાલીસ કરોડની જે જનતા છે એમાં કોઈ પણ પ્રકારની રાજનીતિ નહીં, કોઈ જાતિવાદ નહીં અને સમગ્ર દેશની જનતામાં જનતાની સુખાકારીને ધ્યાનમાં રાખીને ગરીબોની કોઈ જાતિ હોતી નથી, દરેક ગરીબને કેવી રીતે વ્યવસ્થા પહોંચે, નીચે સુધી કેવી રીતે વ્યવસ્થા પહોંચે એની ચિંતા કરીને અનેક યોજનાઓ પણ બનાવેલી હતી. એટલે આ જે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા ગ્રામીણ એટલે કે વીબીજી રામજી જે અધિનિયમ જે બન્યો છે એ આવનારા દિવસોમાં ગ્રામીણનો ખૂબ સારો વિકાસ પણ કરશે અને જે મજદૂરો છે એને ગેરંટી સાથે રોજગારી મળશે અને રોજગારી સાથે એની સુરક્ષિત કેવી રીતે આ મજદૂરો રહે એની પણ ચિંતા કરવામાં આવી છે અને સમયસર એની મજદૂરીના જે કંઈક મજૂરીના રૂપિયા છે એ પણ સમયસર મળે એની બહુ જ સારી રીતે આ અધિનિયમમાં જોગવાઈ કરવામાં આવી છે. જેથી હું આપ મીડિયાના મિત્રો પાસેથી અપેક્ષા રાખું છું કે નીચે સુધી, ખેડૂતો સુધી, મજૂરો સુધી આપના માધ્યમ દ્વારા પણ વાત પહોંચવી જોઈએ, જેથી ભ્રામક અને જે રીતે ગેરમાર્ગ ગેરમાર્ગે દોરવાના જે પ્રયાસ થઈ રહ્યા છે એમાં આપ પણ પૂરક બનો એવી અપેક્ષા. ધન્યવાદ.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે રોજગારી અને રોજગારીની તકો, ગ્રામ્ય વિસ્તારની અંદર રોજગારીની તકો તેમજ જે ખોટો પ્રચાર અને પ્રસાર થઈ રહ્યો છે અટકે અને લોકો ગેરમાર્ગે ન દોરાય, લોકો જે ખરા ત્યાં સુધી તમામ સેવાઓનો લાભ પહોંચે અને લોકો એ લાભનો ઉપયોગ કરે એ હેતુસર આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગ્રામ પંચાયત અને કૃષિ એકસો પચીસ દિવસની રોજગાર ગેરંટી યથાવત રહેશે, પરંતુ જ્યારે વાવણી કે કાપણી સમય
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.